નમસ્કાર મિત્રો, ગુજરાતના શહેરોમાં લગ્નની સિઝન સમયે જ કેમ વધી રહ્યા છે સોના તેમજ ચાંદીના ભાવ? વાત કરીએ તો મિત્રો, છેલ્લા 5 દિવસથી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા ત્યારથી વિશ્વભરમાં શેરબજારમાં ઉથલ પાથલ જોવા મળી રહી છે. અને વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ક્યારે સસ્તા થશે. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. જ્યારે આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 996માં, જ્યારે 100 ગ્રામ 9,960માં, જ્યારે 1 કિલો ચાંદી 99,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો નોંધાયો છે. જેની સાથે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,906માં, જ્યારે 10 ગ્રામ 79,060માં, જ્યારે 100 ગ્રામ 7,90,600માં. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ કાલની તુલનામાં આજે વધારામાં જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, રોકાણ કરવા માટે સૌથી વધારે લોકો 24 કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોય છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,625માં, જ્યારે 10 ગ્રામ 86,250માં, જ્યારે 100 ગ્રામ 8,62,500માં. તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીના ભાવમાં ટ્રેડ એટલે કે રોકાણ કેવી રીતે કરવું જોઈએ. Next studio new update.